ચાને બંસીન વારી હેન ચાર ટાંગે બાંધીને મારી મમ્મી જો વાંકા વાંકા દોઈ તઈ થાય. બેહવા તઈ દીએ એમ હે નહીં, લતું ઉલારતી હતી આગળ. જો વાહેલા બે ટાંગા બાંધતા હે, જયદીપને પકડી હે નાળેથી બાંધી તઈ તો દોવા દઈએ. બસ કાંઈ નહીં. પેલું વેતર હું કવરાવે જ.
એને ગતિ કોલો થાય પછી બે દી દો ને પછી ખાય તો દૂધ ભરાય, પછી ધીરે ધીરે થાય.
બીજું દઉં જીનકુ ઠામ.
કઈ નથી જોતું, મારી કઈ નથી તે હું તપેલામાં ટેકે લઈ ગઈ.
કઈડ દુખે નહીં. જો જસ્મીન દોય, મારી મમ્મી થાકી ગઈ.
લોહી નહીં જાય તું ટબુડો લઈ લે.
એને કઈડ દુખે ને થાકી જાય. ના તો બેઠો બેઠો મીંડો દોવા.
ટબુડો લઈ લે ભાઈ.
કાલ બહુ જાજુ હાંજે કર્યું નતું.
ટબુડો લઈ લે તો કોકનું કયું કર, તપેલું ના પકડે, લઈ લે તપેલું. હું હાચું કે હાલ કોરો ચેક તો રેજે થોડા.
ઘા કર્યો છે. ખીરું છે ખીરું. એને હે ને હજી મેળ ના આવતો હોય ને એટલે થોડીક વાર લાગે થેર થતા. જસ્મીન ગેમ બેઠો. આપણે તો એવી રીતના બેહીને ના દોઈ શકી.
મારી થોડા થોડા બધાય દોઈ લે. હા હા, બધાય. મને કઈ દુખે ને કોઈ દોઈ ચાલો, બધાય થોડા થોડા દો. હવે ઈ મૂકીને બીજો લે, બીજો મૂકીને ત્રીજો લે.
ઓલી થા જો ઉપડી ઈ એવી કવરાવતી જો ઈ પેલ વેતરી હતી ને આ ઈની જ બીન છે.
બધા દોઈ લે બધા. ભાઈ તો લે તો હવે લઈ ખંડ કેટલા દોવી તને ખબર ના હોય, લે.
પાછું હજી હાંજે દોવાણી નથી જરાય, હાંજે જરાક જ દીધું તું.
રેવા દેવાનું દૂધ એમ ચેક તો થઈ જાય, ઊભો થઈ જાય. લઈ હું દોઈ લઉં. હું તો ખંડવારું પડતું એમ કે ખાઈ કરે ને કોકની.
હાંજે અડધો આ ટબુડો નથી દોય.
બહુ પછી ઈ થોડોક દો ને પછી વાહલો લઈ લેવાય, બદલાવતું રહેવાય એટલે
મારી મમ્મી એ મમ્મી જરાક એને દોવા દે, તું ટેન્શન ના લે, રોગે રોગે અડધી થાય.
ટેન્શન નહીં. ઈલા તો દૂધ રાખવાનું હોય પણ બધાય દોવાના હોય એમ કહું, એને ભીખામણ દેવાય.
દૂધ ઠલાવવું હોય ને એને એક મિનિટ મોર જ કહી દેવાય એટલે એમનું દઈ દઉં તપેલું.
એને હું તું બેઠી નહીં થાય એટલે મને લઈ જા જલ્દી. હું થઈ ગઈ ઉપર જારે મરી ગઈ. હા હાલે
ઠલાવવું
રેવા દે તો પાછ હાંજી દો.
હાલો, તો વાગી ગયા છે 4:30 અને નીણ થઈ ગઈ છે. હમણાં થોડુંક આ હે ને બધું બખેડાઈ ગયું, વરસાદ આવે ને એટલે વહેલું નાખી દઈ. અને મારી જા પાડી ખાય છે, એક પાડી ઊભી છે, મોઢું જીભડા કાઢે છે અને ભગતતા બેઠો છે. ભગત એને હું પીતા આવડે છે, વાંધો નથી. એક જણું તગારું પકડે ને તો પાઈ લઈ. અને આ તો કકીનું વાળું એવું છે હવે. અને જાય સફાઈ અભિયાન ઉપાડ્યું છે આ બધું. અહીં સુધી તુફાન એટલામાં સૈરા રાખે એટલે વાંધો ના આવે. બાકી આમાં હે ને સીભડાના ને વેલા હે. અહીં એક સીભડું જડ્યું હતું અને એક સીભડું ઉંદેડો ખાઈ ગયો. હજી એક આધું હે, મારી મમ્મી એમ કહે. અને જ્યાં બધું સાફ સફાઈ હાલે છે. જો એક તો નાખી દીધું, બીજું ક્યાં? અને જોતા આમાં હું તો છેતરાણી એક દી કોઈ મને એમ કે ઘીસોડા મલક થયા હું કહું તો એ ઘીસોડા નહોતા. અને જો આ છે થોર, આ ગુમણામાં કામ આવે. મલક થઈ પડ્યો જો એટલામાં પાણી જડે ને એટલે મલક થાય. જો એટલું ચોખ્ખું કર્યું ને આમ ખડ નીકળે જોતા, હા ભારી મોઢે. જ્યાં રીંગણી ને બધું અસલ ચોખ્ખું કરી નાખ્યું, ફૂલ ઝાડ ને. અને હવે ઓલો બગીચાનો વારો આવ્યો. આ તો બધું ચોખ્ખું કરી નાખ્યું તો મોર પાછું જો ઝીણું ઝીણું ઉપરું એટલું બાકી રહી ગયું આ ગરકો. અને જ્યાં મસ્ત ફૂલ અસલ ફૂલ ઝાડ થઈ ગયું, પણ ફૂલ હું જઈ વિડીયો ઉતારવા આવું ને તો કરમાઈ ગયેલા જ હોય ઝાડ. ગુલાબી કલરના એવા મસ્ત ફૂલ ઉગડે છે આમાં જારિયા, પણ જ્યાં આવીને તો એ બધા કરમાઈ ગયા હોય બધાયમાં હે. જો મારે ભાણા ઉટકવા છે અને આ બધા અહીંયા સાફ સફાઈ કરે છે. આ બધા હે ને આ પાણા બધા છે ને આપણે ભૂકો હતો ને એમાં ઢાકેલ હતો, એમાં દબાવેલ હતું કાગળ, એના હે આ બધા લાકડા ને બધું. જા રહ્યા કોઠીંબા, એ કોઠીંબાને વેલાય રાખજો, કાયસરી કરવા થાય. હા, આ કોઠીંબુ હે કે સીબડું?
મને સીબડું લાગે હો, કોઠીંબુ એવું ના હોય, પણ છતાં સાખી લે.
તું સાખી દે.
આમાં બધા એમ જ છે. અમે કોઠીંબુ
જો કોઠીંબા ઉગી પડ્યા હે ને સીબડા મારા મમ્મીએ વાવ્યા. જાય છે ને ગોળ હોય કોઠીંબા ને આ થોડાક લાંબા હોય, પણ જીનકું સીબડું હે ને એટલે કંઈ ખબર નથી પડતી. મસ્ત મીઠું હે જો, ઓર્ગેનિક ચીબડું.
બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, જો આજ કંઈક વરસાદ નથી ને કાલ તો વરસાદ આવ્યો હતો, તો કીધું ઘડીક વાર આમાં વરગીને તો આ બધું અસલ ફરી ચોખ્ખું થઈ જાય. આ અઘોસર થઈ ગયું છે. આમાં અઘોસરમાં હે ને પછી આપણે આડાઅવળું બર્તન કે લેવા કે નીકળવું હોય ને તો બીક લાગે. એટલે બધું ચોખ્ખું કરી નાખે. આમાં જનાવર આવે તો ખબર નથી પડે. જે આ બધું ખડ તો નામી છે રૂપાળું, પણ આમાં સીભડા બધું ભેગું છે ને એ થોડીક વાર લાગે છે.
ખડ કેવું અસલ?
વેલા ઓયલાય છે ને આય છે, જો તૂટી ગયો, તૂટી ગયો.
તોડજો માં.
તોડ્યું તો નહીં.
એમને એમ રાખજો ને, કદાચ થળિયું બીજે હોય તો.
એ વાંધો નથી. ઓલો વેલો છે ને એ ખેંચે હારું.
કોઠીંબુ એ કાંઈ દેખાય બીજે હે કે? જા રહ્યા, જોઈ રહ્યા કોઠીંબા કેવા છે, કેવા અસલ કડવા હોય કા?
કોઈ કઈ તો કરવા થાય.
કાંઈ થાય.
ચોખ્ખું થઈ જાય ને તો પછી ટેન્શન નહીં. થોડી થોડી જગ્યા થાય ને તો કંઈક એમ કૂદકો પડે.
જા આની મારી મમ્મી ઉપર નાખો કોઠીંબુ. મમ્મી, આ એવડા એવડા જ કોઠીંબાનું બનાવવાના. આપણે જેટલા જડે ને એટલા કોઠીંબા ભેગા કરી લઈ. આપણે આવડતી નથી કાયસરી કરતા, મારી મમ્મીને કાયસરી કરતા આવડતી હોય ભલે.
એમાં કઈ મહાભારત નથી ભાઈ કાંઈ કરવી.
આ લ્યો, આ બધા ભેગા કરી લ્યો. આજે તો આમાં કેટલી કરી હતી એ આ વેલો ઉપડી ગયો, તૂટી ગયો. એટલો જ તૂટ્યો, આખો વેલો નથી ઉપડ્યો, થોડોક જ તૂટી ગયો. આમાં ખબર ના લે તો કર્યું લાગી ઝીણી ઝીણી. આ કડવી ના હોય, બાકી આ કર્યું સીભડાની ખાવાની મજા આવે બીજી રીતની કા મમ્મી? ઝીણકી ઝીણકી.
આમાં મિક્સમાં હે ને એટલે પછી કઈ બહુ
દવા છાંટી દેવી પછી ના, પણ આમાં ના ઉડવા દેજો સીભડાને વેલાવમાં. જો એક પાકેલું ઝેડું કોઠીંબુ ખવાય? કોઠીંબુ ખવાય.
કોઠીંબુ ખવાય, ધોઈ નખાય.
બીજા જીનકા જીનકા હા એ બધા લઈ લ્યો એટલે.
અરે અમે તો પાકલ કોઠીંબા બહુ ખાધી પણ એવા રૂપારા ખટુમડા લાગે ને.
હે, બી ખવાય કે બી કડવા લાગે?
ભાવે તો બી ખવાય, પણ અસલ ખટ મીઠા બહુ હોય.
પાકલ ચીભડા ખાવાની બહુ મજા આવે ને.
કે આ પાકલ ચીબડામાં ઘણી આ ખટુમડા જોઈએ અસલ, હા, ખાટા ને મીઠા.
હાલો તો આપણે ભાણા કરી નાખી. હમણાં બ્લોગમાં કંઈ હે ને નથી હરાડ આવતો, મેળી નથી મને મજા ના આવે.
પછી પાછા ઝાડવાના કંઈક ખામણા થાય.
હાલો તો જો મારી મમ્મી ભરે છે દહીણા. દહીણા દરાવા જવાનું છે, બાજરાનું દહીણું થઈ રહ્યું.
આ ના લે.
ત્રણ ટાણા ના ભાવે રોટલી, તો એ જ બપોરે તો ખાવી પડી હતી. જયદીપ દરાવી આવે, ભરાઈ જાય ને તો તપાડવા મૂક્યો તો જો બાજરો પણ કંઈક કંઈક છાંટા આવી જાય ને તો ધ્યાન રાખવું પડે.
જો આપણે વાડી વિસ્તાર વાળાઓને છે ને થેલીઓમાં દરામાં પડે, આપણે ડબરા ના પોહાય.
આવી રીતના ઠેલીઓમાં દરાવું.
બાઈ ગામમાં રહેતી હોય ને તો ડબરામાં
હું જાતી હતી બાયું તા, હું જ જાતી.
થોડી આપણી હવે બેટરી લગભગ
બેહી જાય. હા, ઉજાગરા હે ને કાયમ ના, હજી 2 દી સુધી ઉજાગરો કરો.
આજે હું પણ હળફળકો રહીએ. હું 1 વાગે 1:30 વાગે ઉઠી હતી. 1:30 વાગે ઉઠી જોયું એમ તો ફટાફટા બધા જાગે. 2-3 દી જાગવાનું છે, હજી અજીસન મારવાનું છે. એ ક્યાં લઈ ગયો પાડી જાય.
હાલો, તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.